નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જો તલનું વાવેતર કરેલું હોય એમાં અત્યારે બીજું પિયત હાલે છે. આપણે આ તલનું વાવેતર સત્તર બે બે હજાર ચોવીસના કરેલું છે. આપણે પિયત આમાં સત્તર અને અઢાર બે દિવસ થયું પિયત આપતા. આ અઢાર તારીખના પિયત આપેલું હોય. અત્યારે જે આપણે હાલે પિયત આ અઢાર તારીખના. અત્યારે જો આપણે કોક કોક છોડ દેખાય, આપણે બતાવીએ. જુઓ, જો આ રહ્યો આ તલનો છોડ દેખાય, આ રીતના દેખાય. જો અમુક જગ્યાએ જો આ રીતના અમુક અમુક ટકા છોડ દેખાય. જો આપણે અહીંયા જોઈએ, અત્યારે આપણે બીજું પિયત ચાલુ છે આપવાનું. જે આપણે સત્તર તારીખને પિયત આપેલું હોય એમાં તો ખૂબ જ દેખાય તલ. આ આપણે અત્યારે જે વિડીયોમાં દેખાય આ અઢાર તારીખને પિયત આપેલું હોય, આમાં અમુક અમુક ટકા છોડ દેખાય. અત્યારે બીજું પિયત આપણે હાલે છે. બીજું આપણે એક વીઘે એક કિલો અને ચારસો ગ્રામ જેવું તલનું વાવેતર કરેલું છે. થોડાક તલ વધારે નાખેલા છે, એનું કારણ છે કે આપણે થોડુંક ઠંડી જેવું વાતાવરણ હતું એટલે થોડાક ઘાટેરા જ વાવેલા છે તલ. તલનો ઉજેર સારો થવો જોઈએ. આપણે કોઈ ખાતર વાવેલું નથી અને આપણે ખડ માટે કોઈ દવા પણ મૂકેલી નથી. આપણે એક તલના બીજ માવજત માટે જે બાયર કંપનીનો એવરગોલ આવે તેનો ઉપયોગ કરેલો છે. તેમાં આપણે પેન્ફ્લુફેન તેર પોઈન્ટ અઠ્ઠાવીસ ટકા પ્લસ ટ્રાયફ્લોક્સ્ટ્રોબિન તેર પોઈન્ટ અઠ્ઠાવીસ ટકા એફએસ ફોર્મમાં આવે, તે આપણે એક કિલે બે મિલી જેવો તલમાં દવાનો પટ આપેલો છે. બાકી આપણે ખડની દવા અને ખાતરનો ઉપયોગ કરેલો નથી. તલનો ઉજેર સારો થવો જોઈએ. અત્યારે બીજું પિયત આપણે હાલે છે. આપણે આવી જ બીજી માહિતી માટે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.